મને સર ચાલુ કે થોડું મને તો જરાક બહાર નાખો. આણો જોઈ. આઈ ધારો લાઈ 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 લાઈ. આજે આ પાછળ કાઢતા હો. હા, વજન પછી આ કાઢવાના છે, ગુંદી કાઢવા ધારો લાઈ. આ એકલા છે તમે આમાં હું
નીતારવાનો હે ગુંદી ભાઈ.
હવે થોડું પાણી નાખો દાદા, થોડુંક નાખો. અલા મોરે વાકું છે ને કથે કોને મોરથી
ઓલા દાદા રહ્યા ને વાંથી લેવાના દાદા.
બસ માપે માપે તમે જાઓ ઘડીક. પાતા પાતા નાખો એટલે તમારે હવે ભાઈ એવા મોરિયા નાખવા ફાડા નાખી દે પણ હા, ધોવાણો થઈ જાય તમારે.
એ ઓલો પાટલો ક્યાં મૂક્યો હે?
લાઈ તો આ તો હાલે ઈ હાલે.
નાખો ને આ છે ખરા મુના ભાઈ.
આ ટેબલ કરીને ઓલું કરી નાખો, નકા પાયા ઓલું ટેબલ.
શરબત બને ના
નાખો બળતણ નાખો, આમ તો થાય છે.
આ કાર્યો ને મજા ઝારો ને તવી તો બે ભેગું કરે હું ઈ કે ઝારો ને તવી તો બે અંકલ આમાં હશે.
તમે એલા બે સાણીના કારીગર છો હો.
એવો તો ફાવે એવડો. હા, એમને થઈ ગાંગડા હાથ પર લોટ બગડે નહીં તમારે ગાંગડા. હાલો, ઊંધો હાથ મારજે, ઊંધો હાથ મારજે. બસ પાણી વાળતા પાણી નો નાખતો. હાથ ધોઈ નાખ, ધોવાય હાથ ધોઈ
એ તો ઘડીક પોરો લે ને ભાઈ.
ડોલમાં ધોઈ નાખ, હાથ ધોઈ નાખ. કાંઈ વાંધો, હાલો બીજે ઓકાળ ખાસ તાલિયા નાના પડે તમારા. બે દાડામાં નાખી મૂકા પછી કાઢી.
એ પાંચ સાડી ભૂલતા નહીં.
અહીંયા થોડોક થોડોક આમ રાખો, આવ જાઓ અહીંયા વસાડે જો સામી એટલું રાખો. અહીંયા જો વસાડે સામી જવું જોઈએ.
બસ હવે શેટું પડી જાય.
હાલો, એટલે બોલીને બે જાય કરે વસાડે. આમ લઈ લો બે.
એ પાયા
ડબ્બો લઈ લો ઓલો.
એ તમે પાયા રાખે ને ખોટા પાયા નથી રાખો, પાયા વાળ દીધો.
હે એટલે એમ કરવું છે તો હેઠું રહે તો પાયા વાળ દેવી.
પાયા વાળ દ્યો. પાયા વાળ દ્યો, નકર એ તમે બહુ અજર પડશે.
ના કાપો
ના નો પાડે તરી ધોઈ ધોઈ નાખો તમે.
એ આમાં આમાં ઊંધી વાળો તો કચરો.
સ્માઈલ.
આ જોઈ જોઈ
ગાડી ભાડા થાય, પૈસા બહુ થાય, પણ રાગે આવી જાય છે હો. મારે તો ઘરના રાગે આવ્યું, પછી બીજાને આને જો આ નકર આમ આમ તો પણ એને સારું કાગદડી. મોરબી બાજુ ને મોરબી રોડે આવે, રાજકોટ તો આઠ દસ કિલોમીટર આગળ.
પાંચ મિનિટ.
આમ જો ખોડભાઈ, એ ખોડાભાઈ, તમે અહીંયા ઓલા ભાઈને
જીરું નાખ્યું ને, જીરું હવે જોડે થઈ ગયું.
જીરું ખાંડવું નથી, એમાં ભળી જાય, ખંડાઈ જાય.
પણ બે ત્રણ દાટા મારી
હા એમ એક મુઠ્ઠી ભરીને નાખ. એય તારી ને- હમણાં જો આ બે ત્રણ મોણો કાંઈ કરી દે. અને હમણાં ભેગા કરી માર એ માસ્યા અને કહી દે કઈ કઈ વાયડીને ન થાય કહી દે.
નો બોલાય આમાં.
હમણાં મેં તો ધમકી આપી, આ આ ખેતર કોનું છે કે એય એય હમણાં મેં તો ધમકી આપી.
આ નહીં ઓલો.